અનેક મોટા સમાચાર, ગુજરાત ગેસના ભાવમાં ઘટાડો થયો છે. સિરામિકમાં વપરાતા ગુજરાત ગેસના ભાવમાં 3 રૂપિયાનો ઘટાડો. ગુજરાત ગેસના ભાવ ઘટીને 49.36 થયો છે. ગુજરાત ગેસના ભાવમાં ઘટાડો, આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ ઘટતા ભાવમાં ઘટાડો કરાયો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ. પાર્થ, કેટલા ઉદ્યોગકારોને ફાયદો થશે ગેસના ભાવ ઘટાડાથી?
મોરબીમાં સિરામિક ઉદ્યોગ મોટા પાયે વિકાસ પામ્યો છે અને સિરામિક ઉદ્યોગ જે છે એ ખાસ કરીને ગેસ પર આધારિત રહેતો સિરામિક ઉદ્યોગ છે, જેને કારણે ગેસની સતત મોટા પ્રમાણમાં ગેસની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે સિરામિક ઉદ્યોગકારો દ્વારા ગેસમાં ભાવ ઘટાડાની માંગ કરવામાં આવી હતી અને ગઈકાલે ગુજરાત ગેસના એમડી સાથે તેમણે મિટિંગ કરી અને આંતરરાષ્ટ્રીય બજારમાં સતત ભાવ ઘટાડો હોવાના કારણે 8 થી 10 રૂપિયા જેટલો ભાવ ઘટાડો થઈ શકતો હોવાની ચર્ચા ગુજરાત ગેસના એમડી સાથે મોરબી સિરામિક ઉદ્યોગકારો દ્વારા કરવામાં આવી હતી અને આ ચર્ચા દરમિયાન 8 થી 10 રૂપિયા જેટલો ભાવ વધારો થઈ શકે તે મુજબની ખાતરી પણ Gujarat Gas દ્વારા આપવામાં આવી હતી. ત્યારે હવે આજે Gujarat Gas દ્વારા 3 રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે અને જે 52.36 રૂપિયા ગેસનો ભાવ પહેલા હતો, જે ભાવ ઘટી અને હવે 49.36 રૂપિયા થયો છે, જેના કારણે 3 રૂપિયા ગેસમાં ભાવ ઘટાડો આવ્યો છે. 3 રૂપિયા ગેસમાં ભાવ ઘટાડો આવતાની સાથે જ સિરામિક ઉદ્યોગકારોમાં પણ નારાજગી જોવા મળી હતી અને સિરામિક ઉદ્યોગકારોમાં પણ આ અંગે ગુજરાત કંપની સામે રોષની પણ લાગણી જોવા મળી રહી છે.
આભાર પાર્થ આપનો તમામ માહિતી બદલ.